બોલો એ હવે આપણે અમારા ગામમાં દેવી પૂજક છે હવે એ લોકો આજે એને ક્યાં માતાજીનું ને એવું બધું કે હવન કે ટાંકળા કે એવું બધુંય છે એને હવે અહીંયા એ છોકરો જે જાલમાં છે ને હં એને ક્યાં આપણી સમાજના ક્યાંક કોંકની પાસે બીડી પીધી છે હં તો અહીંયા એને સોંપડે એવું લખાયું કે ભાઈ અમે હરિજન ની પીડી પીધી છે એટલે અમારે આભડેટ લાગે છે માતાજીના ના રૂપિયા ભરવા પડે ને એવું બધું આ નાત વિશે ખરાબ ટિપ્પણી લખે છે એ લોકો અને મને ને એના એક સમાજ નો છોકરો છે ને એને કીધું અને પાછો જે વ્યક્તિ ત્યાં જેલમાં હતો ને એની પાસે હું અત્યારે મળી આવ્યો કે હા ભાઈ અમારે તો તમારું નામ લખવું પડે એ કે હરિજન નું સોંપડે અને માતાજી મોર માનવું પડે તો મેં કીધું મનસુખભાઈ ની યાર વાત કરીને આનું કહવાનું શું કરું એમ મતલબ BD કીધી એટલે દંડ ભરવો પડે હા આ દંડ ભરવો પડ્યો ને એવું બધું લખે છે કોની તમારી પાસે કીધી કોની પાસે નહીં નહીં પીધી તો ક્યાંક ભાવનગર જેલ માં છે ને ત્યાં કોની પાસે મતલબ આપણી સમાજ વિશે સમાજ વાળા ગમે એની પાસે બીડી પીધી હતી મતલબ જેલ અંદર હા જેલ ની અંદર તો હવે આ લોકો અહીંયા એવું લખે છે કે હરિજન ની બીડી પીધી ને એટલે છ રૂપિયા અમે દંડ ભર્યો એમ અમારે આ પડશે એટલે લાગે ને એવું બધું એટલે મેં કીધું આનું શું કરવાનું એમ એવું લખ્યું ને એવું કીધું તમને કોને ઈ પોતે ઈ છોકરા જે પોતે જેલ છોકરો હતો ને ઈ છોકરા એ જ મને કીધું એ તો દંડ આયા સો રૂપિયા ભર્યો હોત તો જામીન જ નો દેવા પડત એમ નેમ છૂટી જાત દેવી છોડાવી લેત એટલે મેં કીધું એનો નંબર એ છે અને મેં કીધું હું એની પાસે જઈ આવ્યો હોય તો ત્યારે મેં કીધું કે તમે તમારી જેલ માં ને એય દેવીએ મોકલ્યો નથી જેલ માંથી છૂટ્યો ને એય દેવીએ છોડાવ્યો નથી એટલે મને હું છે કે અત્યારે મેં કીધું ભાઈ તમે અમારી સમજ વિશે આ લખો છો ભલે તમે તમારું તમતારે જે થાતું એ કર્યા કરવો અમારી સમાજનું નામ મુકામ કેમ તમે સોપડે સડાવો છો હા તો મેં કીધું આનું શું કરવું એટલે એનો મતલબ એ બીડી પીધીને એટલે દેવનો નો દંડ ભર્યો હોય હા એ કે દંડ ભર્યો પણ નામે લખ્યું આપડું સમાજનું નું કે હરિજન બીડી પીધી ને આ સોપડે ને હા તો મેં કીધું આનું કઈ થાય કરી એનું થાય જ ને નંબર બમ્બર છે હા એનો નંબર છે ને લાવો એક મિનિટ હો

તમને અમને જાણ કરનાર હું કોઈ માતાજી નો ભુવો નથી જો ડરતા હો અને આ સમાજ વિચાર ડરવાની વાત જ નથી ડરવાની એમાં વાત જ દશાવતી પણ આ તો શું છે કે મારે

અને સર નેમ તો ખ્યાલ નથી મને ગોરધન ભાઈ દેવી પૂજક હા દેવી પૂજક પૂજક માતાજી અબડાઈ ગયા હા હા એ કે માતાજી અબડાઈ આપણી સમાજ નું નામ આપણે હરિજન ખોટું સોપડે હું કામ ચડાવું છું હું એની પાસે જઈ આવ્યો ત્યારે મેં કીધું ભાઈ તમે જે કરો એ કરે રાખો અમારું સમાજ નું નામ લ્યો માં એમ વિક્રમભાઈ ના મોબાઈલ નંબર બોલો એકાણું જીરો એકસઠ

વિક્રમભાઈ વાત એવી હતી બોલા કઈક માં દલિત ની કે હરિજન હતા અમારા દેવી પૂજક હતા હોળી સમાજ હતા ખપતા હતા અમારે માનવું પડવાય અમને એનાથી છૂટા નો થવા દે એટલે હું તમારી હું દેવી પૂજક જ છું હા તો એવી રીતે ને મેં કીધું હમ કે મેં બીડી પીધી ના પછી હરિજન ગણો પછી આપડે ગમે એ ગણો તમે હા એટલે આપડી નેટ માં પછી દેવી નો દંડ ભરવો પડે કોને આપડે હા આપડે ભરવો પડે ને હા એટલે ઈ મેં કીધું મેં વાત સાંભળી હમ હા એટલે આપડી દેવી નું જે થતું હોય એ કર્યું હોય ને તો જ નકર તમે નેટ બારે મુકવા પડે.

આપડી દેવી અપડાય નહી સુરભાઈ દંડ ભર્યા સિવાય ન આવે હા એ ફરી દીધો આપડે અમાર થી મોટા હોય ને એને અમારે બોલાવવા પડે હા

મારામારી કરી હતી કેસ થયો થાય માનતા રાખી હોય કેસ જ ન થત કાકા તો તમે તો અહીંયા પેલા દાણા ન જોડી હાલજી ને સો રૂપિયા દંડ દઈ દે પોલીસ સ્ટેશન નો જ પડે તો માતાજી આડી આવે એટલે માં બીડી પીધી પછી આ તો કેસ તો થાય જ ને આપડે આપડે આડી લાવવાની હોય એટલે બીડી એ બીડી પીવે એમાં આડી લેવો પછી આ પોલીસ સ્ટેશન માં આડી ન આવે

માતાજી જેલ માં આવ્યા તા એ હું છૂટી ગયો હા જામીન દીધા કે માતાજી સો માતાજી જામીન કેતા કોઈ ચોપડી વાળો લેવા એ હવે જે છુ હોય દાદા છૂટી ગયા હવે હું પૂછું જવાબ દે હું એમ કવ છું કે એમાં પાછો દેવી જામીન થઈ તી કે પછી ઓલા કોઈ કોઈ ચોપડી વાળા આવ્યા તા એમ કહું એ તો મારા બાપે છોડાયો તો મને તો ભૂવો હતો દેવી નો એને એમને છોડાવી નાખ્યો પછી કોર્ટ માં ધૂણ્યા તા કે પછી ન્યા કાગરિયા માંગ્યા તા આમ કા તમે પૂછો દાદા હંધી ઉંધી ઊંધી વાત તમે ક્યાં કામ થી બોલો એટલે હું આપડી નાઈટ નો જ બોલું કાકા હું કાકો નથી હું નાનો છોકરો હજુ સો વો પેલા જાણા છે મારા હ તો તારે કેટલા વર્ષ થયા મારે હજી તો પંદર સોળ વીસ વર્ષ જેવું હશે વીસ વર્ષ તો મારે તો હજી સોળ વર્ષ છે કાકા હા તો એવું હંધુ હતું જ મારી કરતા તો મોટો છો તું હું મોટો અમે થવું નથી દાદા મારી હાલજી ને એક વસન દે અને હોળ નું વસન હતર નું દઈ પછી કદાચ કામરુ વિધા હોય તો બાપ મેલડી આખી ગઈ જાય ગાડી મારા મારા

આટણે હોય તો ન્યા વાત કરાય ને લે આયા ના જા ઓ માર કાકા ને ઘરે છું તો એના નંબર હોય તો દે ને તારા બાપા ના લે મારા બાપા નું નંબર આમાં સારું ની કે ને મારા બાપા ને મારા ભાઈ નો છે બીજું હે મારા પાય નો બીજું અલ્યા કેટલા ના ફોન કરે એક વાત નથી થાતી ભુવા આરે વાત કરાય ને લે આજ આવું કરાવું પણ

ઓ મનસુખ ભાઈ બોલુ શું કામ ભાઈ હાલો હા ગોરધન ભાઈ ગોરધન ભાઈ નથી બોલો ને કોણ બોલે છે

આ આપણે દેવીનો ડંડ તો કરવો પડે ને લ્યા દેવનો ડંડ અમારે કરવો પડે તમારે શું કરવાનું હોય હા આપણે કર્યો કે નહી એમ ત એટલે પૂછ પૂછો એટલે ડંડ કર્યો તો કોણ જાણે આ તો મને ખબર નથી અમે તમને ગોરધનભાઈનો નંબર દયોનો ભાઈ ભાઈ કડે ખમો સાળો રાખ હા આ એ એમ દો બળગા હ

ને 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 હે બે હા બે ચાર ને આઠ ચાર ને આઠ પછી પાછું જીરો બે જીરો ને બે હાલ સો ને જીરો સો ને જીરો

મારા છોકરા બે મોટા છોકરા છે ને એના દાણા બાકી લખે અગડીયો નાખીએ તમે આવો છોકરા કઈ બીડી પીધી થઇ ગયો શું થઈ ગયો ક્યાં બીડી પીધી જેલમાં બીડી પીધી વાળો આ દેવી નો દંડ કરવો પડે ને એવું બધું કરવો પડે એવું પેલા હા પણ તમે આવો તો ખરા એ તો બધું કપાઈ ગયું ને એ મનાય ગયો

ਨਾ ਤੂੰ ਤੂੰ ਜਾਣੀਂ ਫੋਨ ਕਰੀ ਲਿਆ ਹਾਲੋ ਹਮਨੇ ਫੋਨ ਕਰੂ ਇਟਲੀ ਆ ਵੀ ਤਮਾਰ 50000 ਰੁਪਇਆ ਅੱਪਾ ਵੀ ਹੂੰ ਮੋਹ ਆ ਵੀ ਦੀ ਹਾਂ ਇਹ ਹੂੰ ਫੋਨ ਕਰੀ ਹਾਲੋ ਹਾਂ ਤੋ ਆ ਬੋਲੇ ਛੋਕਰਾਂ ਨੂੰ ਡੰਡ ਕਰਿਓ ਕਿ ਸੂਝਿਓ ਇਹਨੇ ਬੋਲੇ ਜੇਲ੍ਹ ਮਾ ਤੋ ਇਮ ਛੁੱਟੀ ਹੋ ਗਈ ਇਹ ਤਾਂ ਛੁੱਟੀ ਹੋ ਗਈ ਹਾਂ ਛੁੱਟੀ ਗਿਆ ਛੁੱਟੀ ਗਿਆ ਇਹਨੇ ਆ ਮਾ ਮਾ ਕਰਿਓ ਤੋ ਸੇਨਾ ਡੰਡ ਕਰਿਓ હા બીજો કાઈ દણ નથી હું તો ખાલીયામાં લે આ પણ ભેળ હેડો નો કરા લે આ બીડીયો નો તો બહુ મોટું થાય હો તો તો હવે તો હું ન થાય તો આ લ્યો તમને તો બતાય આવો

હવે બી સાની હોય ત્યાં તો બધા માનો પિતા તો ધર્મ ઓલું કેવાય આપડે એમ માનો છે એમાં છોકરા શું કીધું ખબર કે બીડી ભાઈ તમે ક્યાં કોની પીધી હતી મેં ના માં હોય ને બધા આપડા ભાઈ બંધ હોય ને આપડે ભાઈ જ કેવાય હવે હારા કામે નઈ મોડા કામે ગયા હોય

અમારે અમારે અહીં રઘાભાઈ છે પછી કસાભાઈ છે પછી રાજુભાઈ છે હીરાભાઈ છે અમારા ઘર જેવા સમજ છે કાઈ પણ અમે એની માનતા એની માતાજી ની કરી હોય ને તો ઘરે છે અમે દી આવી હું ઘરે માનતા માનતા ને ભૂલી જાવ માનતા વાળા નથી બોલતા બોલપેન વાળા બોલે છે હા હા એ તમારું હા શું આ કાગળમાં માં તો બોલ પેન માં તો જેલ માં ગયા તા માનતા થી નતા ગયા કોની હારે બાજા તા કોની હારે આ છોકરો જેલ માં ગયો કોની હારે બાજા તા એ તો અંદર જુગાર માંથી હા જુગાર માંથી જુગારો માતાજી જુગાર માં સોડાવા આવી હતી જેલમાં ઘર પડ્યું હરિજન લાખ રૂપિયા ની વાત થઈ ને શું હોય આમ જો મારી વાત સાંભળો ભૂલી જાવ તમે બધા તમારા ચાર પાંચ રેકોર્ડિંગ મારી પાસે બધા અરે બીડી પીધી મને હું તમે

હા હા એટલે આમાં બધા સીધા થઈ જાવ એની કરતા કોઈ સમાજ વતી લાખ વાત તમારી માથે ફરિયાદ કરતા નથી કોઈ બાકી તમે જેલ ભેગા મોકલો કોક તમારી જગ્યાએ જો કોઈક માથું હોત ને તો

હા તો તમારે લાખ રૂપિયા ની વાત છે એમાં નાની નાના આપડે ઘણા આવો ને ખબર ન પડે કેમ રેવું કેમ રાખવું એટલે અરિજન ને બીડી પીધી દેવીએ દંડ લીધો સોપડ કર્યા ને ત્યાં માંડ છોડ્યા ને એ દેવીએ સોડયા તમારા ડોવા જામીન દીધા સોડ્યા મને બરાબર છે આ નંબર ઉપર આ મારા છોકરા નો નંબર છે ને એ મારો ઓલો સુટી મારો ભત્રીજો માતાજી